નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, સંસદના ગૃહની કાર્યવાહીનો પ્રથમ કલાકનો સમયગાળો કયા નામે ઓળખાય છે? પ્રશ્નકાળ. બીજો પ્રશ્ન છે, ગૃહમાં સભ્ય દ્વારા મંત્રીઓને પૂછાતા પ્રશ્ન જેના જવાબ મંત્રી મૌખિક આપે તેને શું કહેવાય? તારાંકિત પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન છે, ગૃહના સેક્રેટરીને તારાંકિત અને અતારાંકિત પ્રશ્નો માટે ઓછામાં ઓછા અને વધુમાં વધુ કેટલા દિવસની નોટિસ આપવી પડે છે? 10, 21. ચોથો પ્રશ્ન છે, અલ્પ સૂચના પ્રશ્ન વધુમાં વધુ કેટલા દિવસની નોટિસ આપીને પૂછવામાં આવે છે? 10 દિવસની. પાંચમો પ્રશ્ન છે, વિશ્વની સંસદીય પ્રક્રિયામાં શૂન્યકાળ એ કયા દેશની દેન છે? ભારતની, 1962. છઠ્ઠો પ્રશ્ન છે, પ્રશ્નકાળ અને સંસદીય કાર્યક્રમ વચ્ચેનો સમય કયા નામે ઓળખાય છે? શૂન્યકાળ. સાતમો પ્રશ્ન છે, લોકસભામાં વિપક્ષના નેતા બનવા લોકસભાની કુલ સભ્ય સંખ્યાના કેટલી સભ્ય સંખ્યા જરૂરી છે? કુલ સભ્ય સંખ્યાના 1/10. આઠમો પ્રશ્ન છે, કયા વર્ષથી વિપક્ષના નેતાને કાયદેસરની માન્યતા મળી? વર્ષ 1965થી. નવમો પ્રશ્ન છે, કયા વર્ષથી વિપક્ષના નેતાને કેબિનેટ મંત્રીને મળતા વેતન ભથ્થાની સુવિધા પ્રાપ્ત થઈ? 1977થી. દસમો પ્રશ્ન છે, ધ્યાનાકર્ષણ પ્રસ્તાવની શરૂઆત કયા વર્ષથી થઈ? 1954થી. નિંદા પ્રસ્તાવ માત્ર કયા ગૃહમાં રજૂ થઈ શકે? લોકસભામાં. નિંદા પ્રસ્તાવ લોકસભામાં પસાર થાય તો મંત્રી પરિષદે રાજીનામું આપી દેવું પડે કે નહીં? નહીં.
અવિશ્વાસ પ્રસ્તાવ માત્ર કયા ગૃહમાં લાવી શકાય? લોકસભામાં. લોકસભામાં અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવા કેટલા સભ્યોનું સમર્થન જરૂરી છે? 50. અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થાય તો મંત્રી પરિષદે રાજીનામું આપવું પડે કે નહીં? હા. સૌપ્રથમ અવિશ્વાસ પ્રસ્તાવ કોની વિરુદ્ધ રજૂ કરવામાં આવ્યો હતો? જવાહરલાલ નહેરુ, જે.બી. કૃપલાણી દ્વારા. સૌથી વધુ અવિશ્વાસ પ્રસ્તાવ કોની વિરુદ્ધ? ઇન્દિરા ગાંધી, 15 વખત. નાણાકીય વર્ષના પ્રથમ સત્રમાં રાષ્ટ્રપતિ ગૃહોને સંબોધિત કરે છે. આ પ્રસ્તાવ કયા નામે ઓળખાય? ધન્યવાદ પ્રસ્તાવ. શું ધન્યવાદ પ્રસ્તાવ બંને ગૃહોમાં પસાર ન થાય તો સરકારે રાજીનામું આપવું પડે? હા. લોકસભામાં કોઈપણ દિવસે વધુમાં વધુ કેટલા તારાંકિત પ્રશ્નો પૂછી શકાય? 20. અનુચ્છેદ 106માં શું જોગવાઈ છે? સંસદના સભ્યોના પગાર ભથ્થા. અનુચ્છેદ 107માં શું જોગવાઈ છે? સામાન્ય વિધેયકો દાખલ કરવા અને પસાર કરવા અંગેની જોગવાઈઓ. કોઈપણ ખરડો કાયદો બનતા પહેલાં કેટલા વાંચનમાંથી પસાર થાય છે? 3. સામાન્ય વિધેયક કયા ગૃહમાં રજૂ કરી શકાય? લોકસભા કે રાજ્યસભા બંનેમાં. અનુચ્છેદ 108માં શું જોગવાઈ છે? સંસદની સંયુક્ત બેઠકની. બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં કેવી બહુમતીથી ખરડો પસાર કરવામાં આવે છે? બંને ગૃહોના હાજર સભ્યોની સાદી બહુમતીથી. બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા કોને છે? રાષ્ટ્રપતિને. રાષ્ટ્રપતિ દ્વારા સંયુક્ત બેઠક બોલાવવામાં આવેલ હોય અને લોકસભા વિસર્જિત થાય તો શું થઈ શકે? નવી ચૂંટાયેલી લોકસભા સંયુક્ત બેઠકમાં ભાગ લેશે.
સંસદની સંયુક્ત બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ. જો સંસદની સંયુક્ત બેઠકમાં લોકસભાના અધ્યક્ષની ગેરહાજરીમાં બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના ઉપાધ્યક્ષ.